Vadodara શહેરમાં આગામી સમયમાં પંદરમી સપ્ટેમ્બરના રોજ વડોદરા શહેર પોલીસ દ્વારા ફરજિયાત હેલ્મેટનો કાયદો અમલ કરવામાં આવશે, ત્યારે આજે રેસકોર્સ સર્કલ ખાતે ડી ડિવિઝને સીપી અશોક કાટકર હેલ્મેટ પહેરવા અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા, જેમાં રેસકોર્સ સર્કલ ખાતે ચાર રસ્તા પાસે ટુ વ્હીલર ચાલકને હેલ્મેટ અંગે માઇક એનાઉન્સ કરી સાથે જ સીપી અશોક એસીપી અશોક કાટકર દ્વારા હેલ્મેટ પહેરવાનું કીધું હતું અને હેલ્મેટ પહેરવું આપણી સુરક્ષા માટે છે, જેથી અકસ્માતના બનાવ ઓછા થાય અને તે હેતુસર હેલ્મેટ જરૂરી પહેરવું જરૂર પહેરવું જોઈએ. આ સંદર્ભમાં ડી ડિવિઝનના એસીપી અશોક કાટકર હેડલાઇન ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી.
અ, વડોદરા શહેરના પ્રજાજનોમાં હેલ્મેટ પહેરવા બાબતે જાગૃતિ લાવવા અર્થે અહીંયા અ, જે વાહન ચાલકો છે એમને અપીલ કરવામાં આવેલ છે અને હેલ્મેટ પહેરવા માટે જે અ, હેલ્મેટના પહેરવાના ફાયદા અંગે અ, એમને સમજાવવામાં આવેલ છે અને અ, જે સુરક્ષિત રહેવા માટે હેલ્મેટ પહેરવા માટે એમને આજરોજ અહીંયા અ, સમ- સમજણ આપવામાં આવેલ છે.
હેલ્મેટ પહેરવું કેટલું જરૂરી છે?
અ, અકસ્માત સમયે હેલ્મેટ પહેરેલું હોય તો અ, અ, માથામાં ઈજા નહીં થવાથી માણસનું અ, એનું જે જાન બચી જાય છે.